તો જય માતાજી મિત્રો, અમે આજે નીકળી ગયા છે ફોર વ્હીલનું ઓપનિંગ કરવા. તો જો આ અમારું ઘર, આ અમારું ઘર છે. અને આજે યુવરાજ, આજે અમે યુવરાજભાઈને ફોર વ્હીલનું બુકિંગ કરવા નીકળી ગયા છે, ઓપનિંગ. મળીએ આપણે આગલા બ્લોગમાં. તો જો આગલા બ્લોગમાં રસ્તો હતો એ જ છે, અમારી સુખી નદીનો રસ્તો આ જ છે. કાલે બુકિંગ કરવા નીકળ્યા હતા એટલે આજે ઓપનિંગ કરવા જઈએ. ઓલ્ટો કે નાઇન ગાડીનું નામ છે. જો તો તમે જુઓ, આ કાલવાળો જ રસ્તો છે. અહીં બધા જંગલી પ્રાણીઓ રહે છે. રાત્રે આ લોકો બધા હે ને અંધારામાં સૂઈ જાય છે. કોઈ લાઈટ હે ચલાવતા નથી, કેમ કે પ્રાણીઓ બધા આવી જાય. દેખો આખા. તો મિત્રો, થોડાક સમયમાં આપણું તળાવ આવે છે. દેખો, આ તળાવમાં માછલીઓનું પ્રમાણ વધારે છે, કેમ કે આ તળાવ નજીક છે. તમે જુઓ, જુઓ, બધા છોકરાઓ મસ્તી કરે છે. આપણા સબસ્ક્રાઈબર છે. મિત્રો, આ હાઈવે કયો છે કોમેન્ટમાં કહેજો. મને તો ખબર છે આ રસ્તો કયો છે, પણ તમે કોમેન્ટમાં કહેજો.
મિત્રો, તમે જો આગલા આગલા બ્લોકમાં આ જ લોકેશનમાં કાલે કાલે કંઈક ફંક્શન હતું. અહીં ગાડીઓ ગાડીઓની લાઈન હતી. કોઈ કહેવા માંગે છે કે જેપી રિટાયરિંગ હતું. કોઈ સરકારી લોટા था, उसको हम पहचानते नहीं. थोड़ा हिंदी हो जाता है ब्लॉग में, માફ કરના મિત્રો. મિત્રો, આ અમારી સ્કૂલ છે. આ આ સ્કૂલમાં યુવીની અમે ભણતા હતા.